તો હવે આગળ વાત કરીશું સિનેમા જગતની. સિનેમા જગતની અંદર સૌથી મોટા દિગ્ગજ અભિનેતા ધર્મેન્દ્ર. તો ધર્મેન્દ્રની અત્યારે હાલ જે તબિયત છે તે ખૂબ જ નાજુક હતી, પરંતુ તેને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી છે. અભિનેતા ધર્મેન્દ્ર હોસ્પિટલમાંથી રજા લઈને પરિવાર સાથે ઘરે જવા નક્કી કર્યું છે. ધર્મેન્દ્ર છેલ્લા ઘણા સમયથી બ્રીચ કેન્ડી હોસ્પિટલમાં દાખલ હતા. સ્વાસ્થ્ય સુધારવાની સંકેત મળી રહ્યા હતા ડૉક્ટર તરફથી, ત્યારે પરિવારમાં પણ આનંદ હતો અને જ્યારે પરિવારની અંદર પણ અત્યારે એક એવી આનંદની લાગણી છવાઈ છે, કારણ કે અભિનેતા ધર્મેન્દ્રના અત્યારે સ્વાસ્થ્યને લઈને એવા ખોટી અફવાઓ પણ ફેલાવવામાં આવી હતી. આ ખોટી અફવાઓ વચ્ચે તેમની બે જે દીકરી છે, તેમની દીકરીએ પણ એક્સ મીડિયાના માધ્યમથી તેમને માહિતી આપી હતી કે મારા અત્યારે હાલ પિતાજીની જે તબિયત છે તે સારી છે અને આ ખોટી અફવાઓથી દૂર રહેવું જોઈએ. તેમને એક્સ ઉપર આ માહિતી શેર કરી હતી ને આ સાથે જ અભિનેતા જે સિનેમા જગતની અંદર મોટા અને દિગ્ગજ અને વરિષ્ઠ અભિનેતા માનવામાં આવી રહ્યા છે, અત્યારે હાલ તેમની તબિયત નાજુક હતી, તેમને હોસ્પિટલની અંદર એડમિટ કરવામાં આવ્યા હતા, પરંતુ તે હાલ તેમને રજા આપી દેવામાં આવી છે અને આ સાથે તમામ ડૉક્ટરો તેમની તપાસમાં લાગ્યા હતા.